નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંજય નાથ, હિંમતનગર, સાબરકાંઠા, ગુજરાતથી GK biotech agriculture, GK Chandan nursery. આ પ્લાન્ટેશન આજથી મિનિમમ 6થી 7 વર્ષ પહેલાં મલબારી નીમનું પ્લાન્ટેશન કરેલું હતું. લગભગ 350ની આજુબાજુ પ્લાન્ટનું વાવેતર કરેલ હતું. તો એની હાઇટ, એનો ગ્રોથ, એની ઊંચાઈ તમે જોઈ શકો છો. મિનિમમ એનો જે થડનો ઘેરાવો 3થી 3.5 ફૂટથી ઉપર લગભગ થડનો ઘેરાવની ઊંચાઈ હશે મિનિમમ 40થી 50 ફૂટની. તો આ ફક્ત 6થી 7 વર્ષનો ગ્રોથ છે. એમાં સાઈડ કટિંગ ખેડૂતભાઈએ સારી રીતે એવું કરેલ છે અને ગ્રોથ પણ સારો એવો થયેલ છે. આમાં લગભગ 60થી 70% ગ્રોથ તમે જોઈ શકો છો. આ જે ઝાડ તમે જુઓ છો એ પ્રમાણે લગભગ 60% ઉપરના ટોટલી ઝાડ આવા તમને જોવા મળશે. બાકી 40% તમને આ પ્રકારના ઝાડ તમને જોવા મળશે. તો મલબારી નીમ મિનિમમ 6થી 7 વર્ષનું પિરિયડ હોય છે એના તૈયાર થવામાં. 6થી 7 વર્ષે તૈયાર થાય એના પછી આ લાકડું જે ખરું એ ટોટલી લાકડું 12 ઇંચ સુધી પ્લાયવુડમાં જતું હોય છે. એટલે તમે જોઈ શકો છો કે આ જે પ્લાન્ટ તમે જોયા એ પ્રમાણે આ ટોટલી લગભગ 25થી 30 ફૂટ સુધી પ્લાયવુડમાં જશે અને બાકી ઉપરની જે પાતળી ડાળીઓ એ બળતણમાં જશે. આખા ખેતરમાં તમને લાઈવ તમને જોવા મળશે મલબારી નીમનું પ્લાન્ટેશન. સારા એવા મજબૂત પ્લાન્ટ થયેલ છે. ખેતરના માલિક તો પોતે અત્યારે બહાર ગયેલ છે, પણ એમના ફ્રેન્ડ અત્યારે હાજરમાં છે. સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
લીમડાનો ગ્રોથ તમને કેવો લાગે છે અત્યારે?
બહુ સારો છે અત્યારે તો.
તમે પણ લીમડાનું પ્લાન્ટેશન કરેલું છે?
કરેલું.
કેટલો ટાઈમ થયો તમારે?
મારા 5 મહિના.
5 મહિના થયા.
5થી 6 મહિના થયા. શ્રાવણ અષાઢ મહિનામાં ચોપેલા.
આ તમારા મિત્રને પ્લાન્ટેશન કેવું લાગ્યું તમને 6થી 7 વર્ષમાં?
સારું છે. સારું છે.
બરાબર.
એની ઊંચાઈ બુંચાઈ બધું સારું.
ન કંપની તરફથી તમને માર્ગદર્શન કેવું મળે છે?
સારું મળે છે.
તો ખેડૂત મિત્રો, અત્યારે હાલ 6થી 7વર્ષના પ્લાન્ટેશનમાં પણ અમે લોકો અમારી કંપનીના માણસ થ્રુ વિઝિટ થાય છે, સારું એવું માર્ગદર્શન આપવામાં આવે છે અને સારા રોપા તૈયાર કરી અને ખેડૂતોને આપવામાં આવે છે. તો મલબારી નીમની ખેતી કરવા માટે અમારી નર્સરીનો કોન્ટેક્ટ કરો. અમારી નર્સરી હિંમતનગરથી અમદાવાદ નેશનલ હાઈવે 8 ઉપર છે. તો મલબારી નીમના રોપા માટે અમારી નર્સરીનો કોન્ટેક્ટ કરો. ધન્યવાદ ખેડૂત મિત્રો.